નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી ઓમકાર સુરી આરાધના ભવન પાલ સુરતના આંગણે ગચ્છાધિપતિ આજીવન ગુરુચરણોપાસક પરમ પૂજ્ય આચાર્ય શ્રી રાજશેખર સુરીજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોના ભવ્ય સામૈયા સહ તારીખ સત્તર જુલાઈના રોજ ભવ્યાતિ ભવ્ય રજવાડી પ્રવેશ થયેલ. માણીભદ્ર રેસિડેન્સીથી સામૈયાનો પ્રારંભ થઈ શ્રી ઓમકાર સુરી આરાધના ભવનમાં મંગળ પ્રવેશ થયેલ. નરેન્દ્રભાઈ વાણીગોતાએ સંગીતના તાલે ગુરુ વંદના કરાવેલ. બાદમાં ગુરુ ભગવંતોનું પ્રવચન યોજાયેલ. બાદમાં સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયેલ. બનાસકાંઠાની ધર્મનગરી અને પૂજ્ય પુણ્ય સમ્રાટ જયંતસેન સુરીશ્વરજી મહારાજ સાહેબની જન્મભૂમિ પેપરાલ મધ્યે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી નિત્યસેન સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાનો ચાતુર્માસ પ્રવેશ થયો. તારીખ સાત જુલાઈના રોજ બહોળી સંખ્યામાં ગુરુ ભક્તોની ઉપસ્થિતિમાં મધ્ય પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી નિત્યસેન સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાનો ભવ્ય ચાતુર્માસ પ્રવેશ યોજાયેલ. પ્રવેશોત્સવનો લાભ પામેચા પરિવાર ધાર દ્વારા લેવાયો. શ્રી જયંત સૈન જૈન શાસન પ્રભાવક ટ્રસ્ટ પેપરાલ દ્વારા પૂજ્ય શ્રીના ચાતુર્માસનું ભવ્ય આયોજન કરાયું છે. અમદાવાદ વિતરાગ સોસાયટીના આંગણે ગુરુપ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજની પાવન નિશ્રામાં છવ્વીસ જેટલા શ્રમણ શ્રમણી ભગવંતો ઉત્તરાધ્યયનની સૂત્ર અનુજ્ઞા સ્વરૂપ બૃહદ યોગેદહનમાં મંગળ પ્રવેશ સત્તર જુલાઈના રોજ સવારે થયેલ, જેમાં પૂજ્ય પ્રવર્તક શ્રી કલ્પરત્ન વિજયજી મહારાજ તથા પૂજ્ય મુનિરાજ શ્રી કુલરક્ષિત વિજયજી મહારાજ સહિત પચીસ જેટલા શ્રમણ શ્રમણી ભગવંતોએ પ્રવેશ કરતા સૌએ અક્ષતથી વધામણા કરેલ. શ્રી સિદ્ધાચલ તીર્થ પાલીતાણાની ધન્યધરાએ શ્રી જીરાવલા મુર પુરમ તીર્થ પ્રેરક પૂજ્ય આચાર્ય શ્રી કલ્પેન્દ્ર સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાનો ચાતુર્માસ પ્રવેશ સત્તર જુલાઈના રોજ ભવ્ય રીતે ઉજવાયો. સવારે પૂજ્ય ગુરુ ભગવંતો સહ ચાતુર્માસ આરાધનામાં પધારનાર યાત્રિકો સહ સૌનું આગમન થયેલ. ચાતુર્માસનો મુખ્ય લાભ થરા નિવાસી શિવલાલ પૂજાચંદ શાહ પરિવાર તથા વિવિધ લાભાર્થી પરિવાર દ્વારા આ ચાતુર્માસ આરાધનાનો લાભ લીધેલ. વેસુ રામ વિહાર સંઘ મધ્યે નેમિશુરી સમુદાયના આચાર્ય શ્રી રાજહંસ સુરીશ્વરજી મહારાજ સાહેબનો ચાતુર્માસ પ્રવેશ સાદગીપૂર્ણ માહોલમાં જંગી મેદની વચ્ચે પ્રવેશ થયો. પૂજ્યશ્રીના પ્રવેશમાં શરણાઈ, ઘંટનાદ, શંખ મંડળી જેવા શાંત અને પ્રાચીન વાઘની જમાવટ હતી. બગીને બદલે બળદગાડા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મુંબઈ, વાપી, અમદાવાદ, ભાવનગર, મહુવાના અનેકવિધ મંડળો ભક્ત પૂજ્યશ્રીના પ્રવેશના સાક્ષી બન્યા હતા. આ પ્રસંગે પૂજ્ય આચાર્ય નિર્મળચંદ્ર સુરીશ્વરજી મહારાજ, ઉપાધ્યાય પુંડરીક વિજયજી મહારાજ, યુવા આચાર્ય વિરાગચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ, પન્યાસ ગીતાર્થ રત્ન વિજયજી મહારાજ સાહેબે નિશ્રા પ્રદાન કરેલ.
સિમંધર સ્વામી જૈન સંઘ ઘાટલોડિયા મધ્યે તારીખ સત્તર જુલાઈના રોજ પૂજ્ય આચાર્ય શ્રી મલય કીર્તિ સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં પૂજ્ય મુનિરાજ શ્રી સ્વવેંગ કીર્તિ વિજયજી મહારાજ સાહેબ તેમજ પૂજ્ય સાધ્વી શ્રી કુમુદયશા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાનો ચાતુર્માસ પ્રવેશ યોજાયો. માંગલિક પ્રવચન બાદ પધારેલ સર્વેની નવકારશી યોજાઈ. યુગ પ્રધાન આચાર્ય શ્રી મહાશ્રમણજીનો સુરત મધ્યે ભગવાન મહાવીર યુનિવર્સિટી પરિસરના સંયમ વિહાર ખાતે ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસ પ્રવેશ થયો હતો. ચાતુર્માસના બીજા દિવસે સંયમ વિહારમાં પૂજ્યશ્રીનો નાગરિક અભિવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, સાંસદ મુકેશ દલાલ સહિતના અગ્રણીઓ મહાનુભાવ ઉપસ્થિત રહી પૂજ્યશ્રીનું અભિવાદન કર્યું હતું. અમદાવાદ નિર્ણયનગર જૈન સંઘના આંગણે પૂજ્ય ભક્તિ સુરી સમુદાયના પૂજ્ય સાધ્વી શ્રી જયરત્ના શ્રીજી મહારાજ, પૂજ્ય સાધ્વી શ્રી રમયરત્ના શ્રીજી મહારાજ આદિ ઠાણાનો ભવ્ય સામૈયા સહ ચાતુર્માસ પ્રવેશ થયેલ. પૂજ્યશ્રીની નિશ્રામાં ચાતુર્માસ દરમિયાન અનેક તપારાધનાઓ યોજાશે. ટ્રસ્ટીગણ તથા સદસ્યો દ્વારા સુંદર આયોજન થઈ રહ્યા છે. શ્રી ભક્તિ પાર્શ્વનાથ જૈન સંઘ વાડજ આનંદનગર મધ્યે તારીખ બાર જુલાઈના રોજ ભક્તિ સુરી સમુદાયના પૂજ્ય સાધ્વી શ્રી રત્ન સંચ્યા શ્રીજી મહારાજ સાહેબના શિષ્ય પૂજ્ય સાધ્વી શ્રી મૌલિક રત્ના શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણાનો ચાતુર્માસ પ્રવેશ યોજાયો. ડહેલાના સમુદાયના પૂજ્ય આચાર્ય શ્રી રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી ઉદયરત્ન સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાનો પાલીતાણાની પાવન ભૂમિમાં તારીખ ઓગણીસ જુલાઈના રોજ ચાતુર્માસ પ્રવેશ યોજાયો. પૂજ્ય શ્રી નિશ્રામાં એકસો એકથી અધિક શ્રમણ શ્રમણી ભગવંતો તથા એક હજાર થી અધિક આરાધકોનો ભવ્ય ચાતુર્માસ પ્રવેશ ઋષભ મંદિરમ કસ્તુરધામ પાલીતાણા ખાતે થયો.